મા આદ્ય શક્તિની આરાધનાનો પર્વનો આજથી પ્રારંભ થયો છે. સમગ્ર દેશમાં નવલા નોરતાને વધાવવા માઈ ભક્તો થનગની રહ્યા છે. ભાવનગર શહેર અને જિલ્લામાં પણ ભક્તિભાવપૂર્વક નવરાત્રીની શરૂઆત થઈ છે. ગોહિલવાડાના પ્રસિદ્ધ શક્તિધામ ભંડારિયા બહુચરાજી મંદિરે આસો નવરાત્રી મહોત્સવની સંપૂર્ણ શાસ્ત્રોક્ત રીતે ઉજવણી કરવાનું પરંપરાગત આયોજન હાથ ધરાયું છે. નવરાત્રી ઉત્સવમાં હજારો ભાવિકો માતાજીના દર્શનાર્થે ઉમટી પડશે, જે માટે હાલ વિવિધ વિભાગોમાં તૈયારી કરાઈ છે. આસો સુદ નવરાત્રી ઉત્સવ ઉજવણીની આગવી પરંપરા રહી છે. આજે નવરાત્રીના પ્રથમ દિવસે વહેલી સવારે ભંડારિયા નેજ મંદિરથી માતાજીની આંગી વાજતે ગાજતે ભૂંગળ અને ઢોલ નગારા સાથે માણેક ચોકમાં પધરાવવામાં આવી. ઉલ્લેખનીય છે કે ભંડારિયા મંદિર ખાતે નવરાત્રીના 9 દિવસ દરમિયાન આજે પણ ડિસ્કો દાંડિયાને સ્થાન નથી. અહીંયા માણેક ચોકમાં 9 દિવસ માતાજીનું ભજન કીર્તન કરવામાં આવે છે, ભવાઈ નાટકો ભજવવામાં આવે છે. માણેક ચોકની અંદર કોઈપણ વ્યક્તિને ઊંચા સ્થાને બેસવાની મનાઈ છે. દરેક વ્યક્તિ જમીન પર બેસી અને માણેક ચોકમાં ભજવાતા ભવાઈ નાટકો નિહાળે છે. બગદાણાના બજરંગદાસ બાપા આ ભવાઈ નાટકો નિહાળવા માટે ભંડારિયા આવતા. આ ભવાઈ નાટકોને લઈ દાતાના રાજવીરો દ્વારા ભંડારિયા ગામથી આવતા યાત્રિકોને રાજાશાહીના સમયમાં મુનકી વેરો માફ કર્યો હતો. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.